ગાંધીનગરમાં ગુજરાત vidhansabha સત્ર દરમિયાન લાઈવ પ્રસારણ શરૂ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા ગૃહમાં વિરોધ નોંધાવ્યો હતો. gopal italia અને chaitar vasavaએ પોસ્ટર દર્શાવી માંગ ઉઠાવતા ગૃહમાં થોડા સમય માટે ગરમાગરમીનું વાતાવરણ સર્જાયું હતું. વિરોધ દરમિયાન અધ્યક્ષ શંકર ચૌધરીએ બંને ધારાસભ્યોને ટકોર કરી પોસ્ટર નીચે મૂકવા જણાવ્યું અને સ્પષ્ટ કહ્યું કે નિયમો વાંચીને આવો તેમજ ગૃહની શિસ્ત જાળવો. અધ્યક્ષની સૂચના બાદ બંને ધારાસભ્યો પોતાની બેઠકે બેસી ગયા હતા અને ગૃહમાં નિયમો તથા પરંપરાનું પાલન જરૂરી હોવાનું અધ્યક્ષે ભારપૂર્વક જણાવ્યું હતું.
ગુજરાતમાં છેલ્લા બે દાયકાથી લોકશાહીની ખુલ્લેઆમ હત્યા થઈ રહી છે. આપણે જોઈએ છીએ કે દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટનું પણ લાઈવ આવે છે. જજો શું કરી રહ્યા છે, વકીલો શું કરી રહ્યા છે, કેવી સુનાવણી થઈ રહી છે એ દેશનો સામાન્ય નાગરિક યુટ્યુબ ઉપર જોઈ શકે છે. ગુજરાત રાજ્યની હાઈકોર્ટની અંદર શું ચાલે છે એ દેશનો સામાન્ય નાગરિક લાઈવ જોઈ શકે છે. દેશની લોકસભામાં ભારતની સરકાર શું કામ કરે છે એ સામાન્ય નાગરિક યુટ્યુબ ઉપર જોઈ શકે છે. ઇવન મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઝારખંડ, દિલ્હી, પંજાબ, હરિયાણા, તામિલનાડુ અનેક રાજ્યોની વિધાનસભાઓની અંદર લોકોએ ચૂંટેલી સરકાર શું કામકાજ કરે છે એ પણ લાઈવ જોઈ શકાય છે. ઇવન ગુજરાતના અનેક જિલ્લાઓની જિલ્લા અદાલત પણ યુટ્યુબ ઉપર લાઈવ જોઈ શકાય છે. પણ આપણા બધાનું દુર્ભાગ્ય કે ગુજરાતના કરોડો લોકોએ ટેક્સ આપીને, મત આપીને જે સરકાર બનાવી છે એ સરકાર વિધાનસભામાં શું કામ કરે છે એ બાબત લાઈવ જોઈ શકાતી નથી. તો આ લાઈવ બંધ શા માટે રાખવામાં આવ્યું છે? એવું તો શું વસ્તુ વિધાનસભાની અંદર થઈ રહી છે કે જે છુપાવવામાં આવી રહ્યું છે સરકાર? એવા તે કયા કામો છે જે જનતાથી છુપાવવામાં આવી રહ્યા છે? અને આખરે તો અમે બધા ધારાસભ્યો અને સરકાર લોકો વતી, લોકો દ્વારા જ બનેલા માણસો છીએ. લોકોએ મત આપ્યા ત્યારે જ તો ધારાસભ્યો છે, લોકોએ મત આપ્યા ત્યારે જ તો સરકાર બને છે. તો લોકોને પૂરેપૂરો જાણવાનો અધિકાર છે કે ગુજરાતની વિધાનસભામાં પક્ષ અને વિપક્ષ ભેગા મળીને શું કરે છે એ જાણવું જોઈએ.